હારીજ શહેરમાં ગટર અને રોડ સંબંધિત સમસ્યાઓ દિવસે ને દિવસે ઉગ્ર બની છે, પરંતુ પાલિકા તરફથી કોઈ જવાબદારી કાર્યવાહી જોવા મળી નથી. શહેરના મેન બજાર સહિત અનેક વ્યસ્ત વિસ્તારમાં ગટરના ઢાંકણા તૂટ્યા છે. લાંબા સમયથી એ જ ખુલ્લા પડ્યા છે, જેને કારણે અકસ્માતની સંભાવના વધી ગઈ છે. 3 દિવસ પહેલા બનેલી ઘટના તો શહેરની બેદરકારી પર મોટો પ્રશ્નચિહ્ન મૂકે છે. તૂટેલા ગટરના ઢાંકણાને કારણે એક કાર સીધી ખાડામાં ખાબકી. સદભાગ્યે જાનહાની ટળી, પરંતુ આ ઘટનાએ નાગરિકોમાં ભય અને ગુસ્સો ફેલાવ્યો. નાગરિકોનો સીધો સવાલ છે, શું નગરપાલિકા હવે પણ મોટા અકસ્માતની રાહ જોઈ રહ્યું છે? નવી ઢાંકણા આવ્યા છતાં કામ અધૂરું, રોડની બાજુએ જ પડ્યા છે. નાગરિકોની ફરિયાદ પ્રમાણે નગરપાલિકાએ નવા ગટરના ઢાંકણા તો મંગાવી લીધા, પરંતુ તે મૂકવાની કામગીરી ક્યાંય અટકી ગઈ છે. ઢાંકણા રોડની બાજુએ ધૂળ ખાતા રહ્યા છે, પરંતુ જ્યાં ખતરનાક રીતે ગટર ખુલ્લા છે તે સ્થળ હજુ સુધી કોઈ કામગીરી કરવામાં આવી નથી. મેન બજારમાં હાલ તો સ્થિતિ વધારે જ દયનીય છે. ગંદુ પાણી સતત ઉભરાતું રહે છે, જેને કારણે વેપારી, દુકાનદાર, ગ્રાહકો રોજિંદા મુશ્કેલીમાં સામનો કરે છે. ગંદકીને કારણે દુકાનોમાં દુર્ગંધ ફેલાય છે, મચ્છર માખીની સમસ્યા વધી છે, વ્યવસાય પર સીધી અસર પડે છે. રસ્તાઓની હાલત બિસ્માર છે. ખાડા પૂરવાનું કપચું કામ શહેરના મુખ્ય માર્ગો પર ગાડા ખાડાઓથી ઢંકાઈ ગયા છે. વાહન ચાલકો ખાસ કરી રાત્રિ દરમિયાન જોખમમાં રહે છે. નાગરિકોના જણાવ્યા મુજબ નગરપાલિકા યોગ્ય મટીરીયલના બદલે રોડિયો કચરો કપચા કામચલાઉ સમારકામ કરે છે. આથી થોડા દિવસોમાં ખાડા ફરી દેખાઈ આવે છે અને વાહન ચાલકોને ભારે ખર્ચ વેઠવો પડે છે. ટાયર બગડે છે, સસ્પેન્શન તૂટે છે, અકસ્માતની શક્યતાઓ વધે છે. અને એક નાગરિકે કહ્યું, અમે ટેક્સ સમયસર ભરીએ છીએ, પણ શહેરની સુવિધાઓ ક્યાં છે? નાગરિકોના સીધા પ્રશ્નો છે. નગરપાલિકા સમસ્યાઓ પહેલાં સમજે કે ગંભીર અકસ્માત પછી જ હરકતે આવશે? શહેર વધતું જાય છે, પરંતુ સુવિધાઓ તો પાછળ જ રહી ગઈ છે. ટેન્ડર થાય છે, બજેટ ફાળવે છે, તો કામ ક્યાં જાય છે? પ્રશ્ન માત્ર ગુસ્સો નહીં, શહેરની હાલત પ્રત્યેની તીવ્ર અસંતોષ દર્શાવે છે. હારીજવાસીઓની સ્પષ્ટ માંગણીઓ છે. રિપોર્ટર જયકિશન પટેલ, ચાણસ્મા.
અકસ્માતના કારણે લોકોને બહુ મુશ્કેલી પડી રહી છે, તો એના કારણે આનો નિકાલ લાવો, બરાબર. કોઈ તંત્ર સાંભળતું નથી. અહીંયા અકસ્માતો બે ચાર થઈ ચૂક્યા છે, બરાબર ને?
કેટલાય દિવસથી ખુલ્લી ગટર પડી છે. ત્યાં કેટલાય માણસો આવીને પડે છે, પાણી ઉભરાય છે.
પાણી ઉભરાય છે.
એમાં અમારે બધાને રોગચાળો ફાટી નીકળવાનો છે. અમારે આખો દિવસ આ બજાર વચ્ચે બેસવાનું હોય, એમાં આ ગંદકી ને એ બધું છે, પ્રોબ્લેમ બહુ.
તો કોઈ સોલ્યુશન કોઈ આવતું નથી.
થોડું ધ્યાન આપે અને કરે તો ખૂબ સારું.
હા, કોઈ.